ભેંસાણ પોલીસે 2 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી લીધો છે. Bhesan PI Sumra, head constable Balwantsinh Parmar, Dharmishtha Bhadarka, constable Amit Visaveliya અને તમામ સ્ટાફની પ્રશંસનીય કામગીરી. ભેંસાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં બોમનાલી, તાલુકો પાટી, જિલ્લો બડવાણીના રહેવાસી હીરાલાલ રાજલિયા ચૌહાણે ફરિયાદીની સગીર વયની દીકરીને લલચાવી, ફોસલાવી અને લગ્ન કરવાનો ઈરાદો રાખી અપહરણ કરી લઈ ગયેલ. ફરિયાદ બાદ ભેંસાણ પોલીસ ઇન્સ્પેક્ટર એસઆઈ સુમરા તથા ટીમ સતત તપાસમાં લાગી રહી. ટેકનિકલ સોર્સ તથા ખાનગી જાણકારીના આધારે પોલીસ હેડ કોન્સ્ટેબલ બળવંતસિંહ પરમારને માહિતી મળી હતી કે આરોપી હાલમાં પોતાના ગામે ભોગ બનનાર સાથે હાજર છે. પોલીસ તત્કાલિક મધ્યપ્રદેશ રાજ્યના બડવાણી જિલ્લાના બોમનાલી ગામે રવાના થઈ. ભેંસાણ પોલીસે આરોપી તથા ભોગ બનનારને સુરક્ષિત રીતે ગુજરાત પરત લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીને કારણે પોલીસ સ્ટાફની સતર્કતા અને કુશળતાની ચર્ચા સમગ્ર જિલ્લામાં થઈ રહી છે. અહેવાલ કાસમ હોથી, લોકાર્પણ.